જૂનાગઢમાં પ્રધાનમંત્રી મોદી વિરુદ્ધ ટિપ્પણી કરનાર હૈદર નામના યુવકની પોલીસે અટકાયત કરી છે. હૈદર નામના યુવકે પ્રધાનમંત્રી વિરુદ્ધ આપત્તિજનક ટિપ્પણી કરી સોશિયલ મીડિયા પર વાયરલ કરી હતી, જેના આધારે પોલીસે આરોપીની અટકાયત કરી હતી. યુવક જૂનાગઢનો રહેવાસી હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો પ્રધાનમંત્રી વિરુદ્ધ ટિપ્પણી કરનાર યુવકની પોલીસે અટકાયત કરી લીધી છે. જૂનાગઢમાં પ્રધાનમંત્રી મોદી વિરુદ્ધ ટિપ્પણી કરી હતી હૈદર નામના યુવકે, જેની પોલીસે અટકાયત કરી છે. હૈદર નામના યુવકે પ્રધાનમંત્રી વિરુદ્ધ આપત્તિજનક ટિપ્પણી કરી સોશિયલ મીડિયા પર વાયરલ કરી હતી, જેના આધારે પોલીસે આ આરોપીની અટકાયત કરી લીધી છે. જે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે તે અનુસાર આ યુવક જૂનાગઢનો રહેવાસી છે. સંવાદદાતા પ્રતિક પંડ્યા ફોનલાઈન પર જોડાયા છે. જે પ્રતિક, શું વધુ માહિતી? તો ફરી એક વખત સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું. સંપર્ક કપાયો છે, પરંતુ જૂનાગઢથી આ શખ્સ ઝડપાયો છે. હૈદર નામ છે આ યુવકનું અને તેણે પ્રધાનમંત્રી વિરુદ્ધ ટિપ્પણી કરી હતી, જેને લઈ અને તેની પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ બની હતી, જેને લઈ અને હવે તેની અટકાયત કરવામાં આવી છે. ફરી એક વખત સંવાદદાતા પ્રતિક પંડ્યા ફોન લાઈન પર જોડાયા છે. પ્રતિક, શું વધુ માહિતી?
બિલકુલ, જે જુનાગઢનો આ યુવક છે, હૈદર કુરેશી નામનો યુવક છે, તેમના વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરી છે. જુનાગઢનું એક જે વોટ્સએપ ગ્રુપ હતું, એક જાણીતું વોટ્સએપ ગ્રુપ હતું, તેમાં તેમના દ્વારા આ પ્રકારની પોસ્ટ કરાઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામે પોસ્ટ કરાઈ હતી. ઉપરાંત એક ચોક્કસ સમાજ માટે પણ કેટલાક શબ્દ પ્રયોગ તેમણે કર્યા હતા. જોકે બાદમાં તેમણે આ જે પોસ્ટ કરી હતી તે ડિલીટ કરી નાખી હતી. આ બારામાં એક પોલીસ કર્મી દ્વારા જ ફરિયાદી બન્યા હતા અને ત્યારબાદ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હૈદર કુરેશીની પોલીસે ધરપકડ હાલ કરી દીધી છે અને
જી પ્રતિક, આભાર આપનો જાણકારી આપવા માટે. તો પોલીસ આ વિશે શું કહી રહી છે, આવો સાંભળીએ.
ફરી કરું બરાબર, એક મિનિટ. આઈ લવ my Junagadh નામના વોટ્સઅપ ગ્રુપ અને ઇન્સ્ટાગ્રામમાં હૈદર ઇકબાલભાઈ કુરેશી નામના શખ્સે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તે પ્રકારની ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારની પોસ્ટ કરેલ. ત્યારબાદ દેશના માનનીય પીએમ સાહેબ વિરુદ્ધ પણ બીભત્સ શબ્દ પ્રયોગ કરતી પોસ્ટ કરેલ અને ત્યારબાદ ડિલીટ કરી દીધેલી. આમ આઈપીસીની કલમ 153 બી, 505(2), 504 અને પુરાવાનો નાશ કરી 201 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. એસઓજી દ્વારા આ બાબતે પૂરતી તપાસ કર્યા બાદ આ જે આરોપી છે હૈદર ઇકબાલભાઈ કુરેશી, તેના વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તેની તપાસ એ ડિવિઝન પીઆઈસી કરી રહેલ છે.
સર, કઈ કઈ કલમ એડ કરી છે?
આ ગુનામાં બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તે પ્રકારના આઈપીસીની કલમ 153 બી, 505(2), આ ઉપરાંત 504 અને પુરાવાનો નાશ કરેલ છે તો એ માટે 201 મુજબનો છે ગુનો દાખલ થયેલો છે. હાલ ઇલેક્શનની આદર્શ આચારસંહિતા અમલમાં છે, તો આપના માધ્યમથી પણ હું તમામ જુનાગઢવાસીઓને નમ્ર અપીલ કરું છું કે જુનાગઢ પોલીસની તમામ પ્રકારના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર નજર છે.
મહેરબાની કરી અને કોઈ ધર્મ, જાતિ, સમુદાય કે વચ્ચે વૈમનસ્ય ફેલાય તે પ્રકારની કોઈપણ પ્રકારની પોસ્ટ કરશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે.